જયદેવ એ આ
હા કાકા, કાકા તમે જોબુ લાયા?
તાર તો જોબુ જોબુ કરતો હતા, જોબુ લાયા તાર હારું.
પણ આટલામાં તો કઈ જોબુડો નહીં, બજારમાં લાયા શું?
એટલે આ રે પેલા જોરાજી નિયતિ લાવ્યો છું.
શું વાત કરો છો?
તો અલા એક નંબરનો કંજૂસ માણસ છે જોરાજી.
તો આટલા બધા જોઈ આલ્યા ને?
તો એમના ઘેરથી દરિયા રે ને હારો થાય દિલના ભોળો.
હા,
તે કે લે વિકાસ કે છોકરા હારું લઈ જાઓ.
હવે
તાર તો વળગ્યો હતો કે મારે આઢું આવે છે, આઢું આવે છે. જોરાજી તો આઢું ને જ ચેડે પડ્યો હતો.
હા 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 હા, મેઠા મેઠા છો હો, મધ જેવા.
એટલે તાર મેઠે તો દરિયાનો દિલ જ દરિયા જેવું છે.
બરોબર છો હો.
તાર આ તો અમારે એક ભાઈ પેલો છોકરો મળી ગયો રાહુલ, તેને ઝોપડા ઉપર ચડાયો.
હમ, એવું?
હોય તમે કીધું એટલે ભાઈ થોડીક મદદ કરતો મને. બાવડો છોકરો રાહુલ રહ્યો ને મારે ભેગો ને ભેગો ચડ્યો.
હા
મને કીધું તાર લઈ જાઓ વિકાસજી.
હા, કિલો જેવા હાલવા તા કે ને?
અરે એને તો બાવડા મને આલે ને એ લઈ ગયો.
એવું સારું કેવાય તાર.
તો તારે એને અત્યારે એને ફો બધા મને પાડી લે. મને કીધું તાર લ્યો ખવડાવજો ઘરે લઈને.
મસ્ત છે હો પા.
તારે અને જોરોજી ના દરિયા જોરાજી ની તો વાત જ ના કરાય, એ તો કંજૂસ માણસ છે.
જવા દો ને એને હવે.
આ તો દરિયાબેન હારે તો આપણને આટલા આલે લે છોકરા હારું લેતા જો એમ કીધું.
હમ, તો અને મેઠા છે પા, ખાવાની મજા આવે, ખો એટલા ધરાઈએ આપણે તો.
તો ખા ખા કર હવે.
વિકાસજી
તો હે આવ્યો આર્યો. એ હા હા
આવો રા, આવો. તમે છોકરા
બસ જોબુ ખાઈએ છીએ મેઠા મેઠા.
હવે બેહવા દે હેડ હવે, નહીં કો મારા મોટા થઈ ગયા.
હા.
વિકાસજી આ તો વળી આવતો ગમમાં તુલા ભેગા થતા જ વળી તમે
કેમ ગભાજી આ બાજુ અમે વળી ક્યાં ભેગા થાવ હે?
જોબ જોવા દો
ત્યાં દેખાય છે ને કેમ આમ આમ કોદાળ આવતા નહીં તો અમને કેમ ભૂલા પડ્યા
દેખાય. એટલે હું આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો અમારે પેલા હાટું નહીં ભાઈમલજી એ ખેતરમાં કામ કરતા હતા, પાણી કાઢવા આવ્યા હતા વરસાદનું.
હોય
એટલે હું તુલા હોય ભેગા થતા જતા આપણે
એવું એમ. પણ આટલો બધો તો આમ આમ તો આમ હોભળો ખરી.
ખાવા દો જવું પેલા મને
પણ ખાવાનો હોય પણ એક બે હોય.
પછી જ આખો કર
અલ્યા પેલા જોરોજી લેવાય નતા આવતા, શું શાંતિ રાખે એમ બધા ના લેવાના એટલે બધા ના ખાવાનું હોય.
કે ત્રણ જોરાજી
એ રહ્યા તમને ના ખબર પડે વેસાતા લાયા જોરાજી ની તો
વેઠા લાવે સારું સારું જવાબ તો મેઠા એમ
એના ભાવની ખબર તમારે શું ભાવ છે એમ?
ભાવનો હું ભાવ મને નહીં ખબર
એ તો તાર ભાવ પૂછી જાવ ને પછી કોકના અહીંયા ખાવા આવો.
શું ભાવ
દોઢસો રૂપિયા છે કિલો.
દોઢસો રૂપિયા સારું કહેવાય. લાવો
પણ હું વેચવા નથી બેઠો,
હું જોડો લેતો મારા છોકરા ઓલા.
હું પણ વેચવા નહીં બેઠો, હું તો મારા છોકરા સારું લાવ્યો છું.
કાકા હું શું કહેતો હતો, આ વરસાદ આવે ગભાજી પલળ છે, ઘેર મોકલી દો.
હા
ના ના આપડે સાપડું તો છે
તે વરા હતા એટલે બહેરે હેરાન કરે છે હોય તો.
બે તમારે તો બેરું
આ છોકરો એમને એમ છે.
હે પીએ નહીં ગયા.
હા ઈ બેઠા લાયા રહો તેડાઈ.
સારું સારું સારું.
આ વરા હતા ઘર ભેગા હતા હવે.
આમ ખેતીવાડીમાં કેવું છે?
પણ તમે ઓની હાથ લ્યો તો બધું અમે હમાસાર લ્યો. લે ભાઈ છોકરા
લાખ મને લાખ હું લઈ ગયો.
આ તો માણસ જ શું છે?
લુકવાડ છે.
જોબુ જ મેઠા હું
મેઠા છે ને તારા મફત ના મેઠા ના લાગે?
તમે ખાધા લોકો.
લ્યો, અમે તો ખાવરા, તમે ખાઓ. આ કેટલા થોડો આમ કરી દે,
હવે તમે ખાધો, તમે કીધું ને અમુક ખાટા છે પાહા.
થોડાક લાવો પાછા, અમે જોવો ચેક કરે. એટલે પેલા છોકરા મેલે પર લાવો લાવો. એટલે બે જણા ખાવ હવે, થોડો થોડો લાવો.
કાકા જોબુ પટી ગયા.
થઈ ગયા ને?
હવ
અરે લે બધે અમે ખાવા તો અરે અરે લે રે.
હા લાવ લાવજો કપાજી.
શું લાવું?
છોકરાને આલા પર છોકરા ખારું લાવે.
જોબુ જોબુ
તમે તો મોટા ઘંટા ઘટાડા જેવડા છો તો.
હોય તો હમણાં તાસ પડે તો ચો પતી જતા હશે હાલ.
એટલે છોકરા આલ્યા ગામમાં છોકરાને વેસવા મેલ્યો હતો એને.
ઓય પટી ગયા.
ભારે હું આવું.
પણ તમે આમ આ બે તો છોકરા હાલતા તો હવે.
હાલ લે છોકરા ખા.
લો લો
પણ અહીંયા ઘરમાં કોઈ નહીં હોય.
અરે પાણી પીવો.
તમે આયા છે ને હારું છોકરો પાણી પાવે છે ને હારું આયા તમે?
ભાઈ હું પાણી લાવું.
હું તમારે ભેગા થવા આવ્યો તો હવે તમારા છોકરા વાત ના થઈ આગું કરવાની
હા, હમણાં તો એમ કહેતા આધુનિયા આધુનિયા વાત નાખો તો શું?
વાટો એ નહીં. તમે નતા કહેતા, મને ખબર હું આવ્યો તો ફોન તમે કે મારા છોકરાને જોજો એટલે આવ્યો તો હું.
હા હા, તો તમે હમણાં એમ કહેતા કે હું મારા આધુનિયા જો હતો,
એટલે હારું તો આવ્યો તો પણ મને યાદ આવી પેલા કહેતા હતા વળી કાકાના સમાચાર હાલતા હો.
તે શું કર્યું હવે?
નક્કી જ છે બધું.
રાતનું કોઈ નક્કી કરે? તમે અમને શું બનાવવા આવ્યા છો હવે?
જોબ જ ખાવ
જોબુ નતા ભાડે ગયા ને આમ?
ના, જોબ નતા પાડી ગયા, તમને પાડી જતા અમે.
અમને તો ભાડે પણ આ તો જોબુ ભાડીને બેસી ગયા છો એટલે.
હા અમે ના ભાભી ભેગા થતા હોય અમે.
નહીં પડે તો પિયર જ્યાં છે.
અલે તમ અલા છોકરા તમે રાખો,
એટલે આ ઘરમાં પણ છોકરા પાછો વાળ ક્યાં?
ના જવાય ગભાજી.
અલા શાંતિ રાખો તમે.
આ મોને એવું નહીં પાહું.
એટલે પણ આવા નવા જ્યાંથી હેડ્યા આવે છે, તારે હરખા અંતાડવા દે ને.
આ લો લઈને આવ્યો.
એ એટલે પણ
જોબો ખાવા જતા હે. હવે લાવો મારે લઈ જુ ઘેર.
ગભાજી પૈસા આલ દો પણ.
કેટલા
દોઢસો રૂપિયા
હા દોઢસો રૂપિયા આલ દો.
તમે મૂકું જબર પ્લાન ચોથી લાવ્યા? શું નામ કીધું?
દોરોજી.
આ જોરાજ ચોથી લાવ્યા?
પણ વેચાતા લાયા છે.
દોરાજી મફત થોડા આલે છે.
એ તો એવા નહીં ભગવાનના મોણા હે એ તો.
તમે ઓળખો છો તો જો કેમ ખબર પડે ભગવાન ના મોણ હોય જોઈએ.
હવે પણ એ હાજર નહીં.
અહીંયા દોરાજી હાજર છે તો લઈ આવો હવે જઈને.
સારું હવે હું લેતા આવું. આ જોબુ હું લઈ
હા, એટલે પણ એટલા ના હોય આમ જો.
અલા મારે ઘેરથી જોબુ એને ભાવે વધારે એટલે મને મારા છોકરાને બધા ખાહે.
હા નીકળ દે.
લાય બેટા બહાર લઈ જાય.
એટલે પણ એટલા ના હોય.
તમને ખબર ના પડે. આવજો, શું કહું છું, મહેમાન કરતી આવજો અમારે ઘેર કોક દાડો.
હા તું નીકળ.
વિકાસ મારો હારો લેટો જોબુ ન ચાલ તોય લઈ.
તું એ પણ જોડે રહીને લાવતો તો શું?
એટલે પણ કાકા કોઈ કરીને કાઢવાનું કરે ને હમણાં બેહી રહેશે મારા દોઢસો ખાઈ જાય.
તારા હાર તો નેઠ લાવે, તું ઓમ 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 કરી કરીને હાલતો તો લેતો તો પાછા. ખા ખા ધરાતો નતો લે હવે.
હા મસ્ત છે ને કાકા, ખાઉં છું ને ચાલ.
ઓહો વિકાસજી, કેમ છો?
ઓહો આવરા, કેમ તમે ભૂલા પડ્યા હમણે?
અલ્યા ભૂડો, આજ મને ઘણા દાડા થઈ ગયા હતા, પંદર વીસ દાડા થયા. તો વિકાસજી ભેગો થતો આવું.
આમ તો છે વિકાસ યાદ આવે છે તાર તમને.
અલ્યા ભૂડો, તમે ચો ફોન બોન કર્યો તો કોઈ દાડો?
હે
તમે ચો ફોન બોન કરો છો?
એટલે આ ડોબાને કીધું તું આ જોબુ લઈને જાય મારો એમને ફોન કરી સમજો જ નહીં.
ખો ખો જોબુ ખો.
એટલે હરકે બેહો કે
કેના જોબુ લાયા તમે?
અલ્યા તો બજારમાં જ વેસાતા લાવે.
મારે લેવા જાવ છે પેલા બકરાજીનું જોબુ.
હાર તો જ લે લઈ આવો બકરાજી ની.
એ તો લેતા આવો પણ થોડાક આલો હમણાં.
પણ તમારે બકરાજી ની દોરા છો તો અમારા શું કહો, મારા છોકરા હારું રાખો કે.
અલ્યા ખાવા દે પૂરું જોબુ, શું મરો તમે તો?
એટલે મરતા નથી પણ તમે કહો છો બકરાજી ની હશે, અમે તો જો ધોબુડો ભાડ્યો જ નહીં આટલા.
હારું મન ભાળે માણસ હોય આવે ને તમે બુડો જોબુમાં લોભી વેડા શું કરો છો હાવ?
તમને કોણે કીધું કે જોબુ છે વિકાસજી જોબુ વેચવા બેઠા છે એમ?
એટલે એ તો કીધું કોઈને નહીં, હું આવી ગયો તો તો વળી હાલો તો સારું.
પણ તમે કહો ત્રાસો કે બકરાજી ની હશે તો લઈ આવો.
બકરાજી ને તો લેતો જઉં હું, આ થોડાક હાલ હાલો. બકરાજી હાજર નહીં બરોબર.
તો જ્યાં જ્યાં છે બકરાજી
બકરાજી એને હારે ગયા છે.
તો હારે જ્યાં જોબુડો લઈને તો નહીં જાય, જોબુડો ઘરે ઉભો છે.
ના ના જોબુડો તો ઘેર તો ઈ હોય તો મારે સારું લાગે થોડું.
અરે એમને મેં તો અહીંયા ખબર છે કે પેલા કોણથી જ્યાં આવ્યા છે લઈ જાય.
ના હું આવું હો વારો કરી.
તો આથી શીખર આવા નવા ગામમાં હેડે આવે છે.
વિકાસજી જોબુ નાખજો આમાં થોડો છોકરા હારો હોય ઈ રહ્યા ઘેર નહીં, હું ચાલ અહીંયા લેવા જઉં.
મારા છોકરા છે રોવારો છે.
લે જોબુ શું મરો છો તમે?
એટલે પણ તમે ઓમ આ થેલી ભરવાની ના હોય ના આમ વેસા.
અલ્યા છોકરા હારું તો આલો આમ.
એટલે આ પણ વેસાતા લાયા છે. એટલે પણ હવે તો રહેવા જાવ, વેસાતા લાયા છે પણ હવે બસ હવે જો.
લે મોણા જેવા મોણા થઈને પૂરું શું કરો? થોડો નાખો.
એ બકરોજી હાલ છે અહીંયા બક. એટલે પણ આ તો મારો બેટો હારો પાના કેટલા લઈ ગયો. હા છોકરાને કીધું તું તું લઈ જા ઘરમાં મેલ પર હંતાડ પર માળો લેવા ના રહ્યો ને એમને એમ જતો રહ્યો.
બસ કાકા બેઠા બેઠા બધા ખાલી જ કરી નાખવા છે તમારે તો.
તારા જ કારણે તને નતો ફોન કરી કોમ તેમ લઈને નીકળી જા.
પણ મેં શું કર્યું? પણ મને લાગ્યું કે મોટા આયા તમે વાતો કરતા છો, મને જવાનું કહો છો.
પણ આ તો લઈને જવાનું કીધું તું, એ મોટા આવી લઈને જતા રહ્યા તાર.
તો હું શું કરું? તમે બેઠા હતા, તમારા હાથ નતા તે રોકાય નહીં.
હવે લે હેડ, હવે જે થઈ ગયું થઈ ગયું, જા હવે ઘરમાં મેલ પર થાય ને બીજા આવીને બીજા લઈ જાય ગોમના, હમણાં આવતા હશે તો કોઈ.
ઓહો, ચમ છો કાંતિજી?
શાંતિ શાંતિ. હા કેટલા સુધી
હા હા, અને હું જતો જબુડે જબુ વેણવા.
જોબ વેણો હતા હતા
હવે પણ આ તમાકન છે એટલે એમાં અડધા આલો મને.
આમાં નહીં મળે એવું હો.
ચમ
મારા છોકરા હારું મેં જોબુ લીધા અહીં.
તમારે અડધા આલ્યા હોત તો?
અડધા આમાં નહીં આવે જોબુ તમારા વેણેલા તૈયાર પડ્યા છે વિકાસજી ના અહીંયા.
હા, ચો કોણે વિકાસજી નહીં હો તો સારું કરી લો, મારે જબુડે આવું મટ્યું.
હા અરે તમે તાર અહીંયા દત્તા પેલ વિકાસજી બધાને આલે જ છે.
બરાબર.
આ મને આલે એને હારું પારા કે ભૂડું લઈ જાઓ લઈ જાઓ, આટલા તમારા છોકરા હારું લઈ જાઓ.
હા હા, કેવા છે આમ?
એક લેજો એક લેજો.
હા હા, એક એક એક
તમે તાર તઈને ધડકથી અહીંયા પહોંચી દો.
છે તો મેઠો મારા માટે જબર.
જબર મેં ખાધા યા. આ જો કે અલ્યા કેમ તમે તો આમ કરો છો સુમાકા?
એક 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 ગલે લાગે જબરજસ્ત.
હવે છેતરાતા નહીં વિકાસજી, જેટલા જોબુ હાલે ને એટલા લઈ જ જાજો તમે તાર.
અરે લઈ લેવા છે.
છોકરા ખાહે ને હગાવાલા મેં આલજો મફતમાં સી.
અરે મારો બેટો મેં તો આ બે સાસા ને એટલા બધા ગલે છે ને જબરજસ્ત.
આનંદ હું એ લાયો છું, તમે પણ મેં કીધું ના ભૂલતા.
સારું તો લઈ આવું હું. આ જુઓ ને, આ જબલું ભરી દેવું છે આખું.
અલ્યા મારા જેવું કરી હું એ તબલું લઈને જ ગયો તો.
હા તાણે વિકાજી
ઓહો, ચમ ભૂલા પડ્યા?
આ ભૂલા પડ્યા.
શું આમ આમ શું નજર નાખો છો?
આ મને સમાચાર હતા કે જોબુ જોબુ
અલ્યા જોબુ જોબુ દોઢસો રૂપિયાના ભાવના છે, અમે જોબુ ગોતા છે ને તમે જે ભાડે કહો આપણે લઈ વાળો.
જોબુ છે તો ખરી. મમો મને અરે મને બે જણે કીધું છે.
ઓય ત્યાં દેખાય છે તમને? કોણે કીધું આવું તમને?
તો તમે બેહો, હું આવું.
આવા ના આવે હેડે આવે મારા વડા. જોબુ જોબુ ઓય ક્યાં જોબુ પડ્યા છે?
આ જુઓ, ઓહો, આ જો જો જો,
અલ્યા આપણા ચોથી લાયા તમે?
આ મને તમારા છોકરા કીધું તું
એને તમને ચાર કીધું પરું
કે મારા તાસ ભરીને પડ્યો છે.
ક્યાં ભેગો છો તમને?
એ મને ભેગો થયો તમારા રસ્તામાં.
એવું છે એમ?
ઓય
હા, તો ભેગો થયો હશે તો હોય ખેતરમાં ગયો એટલે. એ છોકરા, ઓ ભાઈ,
હા થાકી ગયો કાકા. બોલો
આ શું કહે છે? તે વન ચાર સમાચાર આલવા જોતા
તને સમાચાર?
તને ખબર નહીં પડતી આ જોબુ ના?
પણ કાકા હવે મેં શું કર્યું?
આ પણ કાકો એમ કહે છે સોમો કાકો કે તમારા છોકરે કે કીધું કે જોબુ માર થાળ ભરીને માર કાકો લાય એમ.
તમે બે જણા વાતો કરો ઘડી.
પણ હું તો આ પાવડો લઈને ખેતરમાં કામ કરવા ગયો તો હાલ આવ્યો છું.
પણ સોમા કાકા હવે છોકરા કીધું તો એને ભૂલ થઈ ગઈ છે, એના હારું થઈને તો હું નેટ લાવ્યો છું. થોડા નાખો પાછા, આટલા બધા ના હોય.
પણ આ તો કેવા ગલ્યા છે
પણ આ છોકરા હારું લાવ્યો છું.
છોકરા. આપડા ગલ્યા જબરદસ્ત. તમે સાચા હતા બે.
પણ અમારા છોકરો હમણાં રોશે પછી.
એ છોકરા પણ કીધું જ તું મને.
સોમાકા મેં તમને ચાલ કીધું?
હા હા બોલ, કેમ પણ માર્ગમાં તમે હમે થઈ જ નહીં કીધું તે.
પણ હું તો આ પાવડો લઈને ખેતરમાં ગયો તો તમને ચોહી ધક્કું.
પણ તને ખબર પડે તાર તું શું કામ કહેવા જતો અહીંયા જઈને?
લા પણ મેં નહીં કીધું.
પણ સોમા કાકા પણ થોડા હોય હવે આ છોકરા નીચે એને ભૂલ થઈ ગઈ છે એટલે તમને કોઈક બીજું કહેતો છે ને કેવરાઈ ગયું છે.
ભાઈ આટલા એટલા એટલા રાખો, એટલા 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 રાખો, એટલા રાખો, એટલા
પણ આટલા તો ના હોય તમે પણ. એટલે પણ એટલા બધા ના હોય.
એટલા રાખો.
પણ તમે આમાં કોઈ રાશિ છે નહીં તો છોકરા પર ચડે શું ખાશે?
તમે છોકરાને પૂછો, પૂછજો, તમે પૂછો.
એટલે આમ કોક કે કે પણ આ બધા પણ ભરવાનું કેમ ચાલુ રાખો છો? બંધ રાખો કે ઘણી કોમ.
હવે શું કે લગીર બોલે અમે તો વેટાળે છે.
પૂછી જુઓ.
તને ખબર પડે લે હવે હાલ લે લાઈ લઈને વળી ભર્યા પરા પાસે.
એટલે પણ લેવા જાઓ કે લેવા?
પણ આ છોકરા હારું છે, તમારે હારું નહીં.
પણ અમે તો કોઈ રાખ્યું નહીં તમે.
પણ તમને કણે કીધું કે અમે વેસો બેઠા કે હાલો બેઠા? તમને કણે કીધું કે અહીંયા હાલે છે એમ?
પણ આ ગલે છે એટલે હું લેવા આવ્યો તમારે અહીંયા.
એટલે ગલે તો હોય તાર તો લાયા છે અમે, એમને નહીં લાયા કોઈ.
થોડોક લેવા જો,
આટલા ના હોય થોડોક અમે.
એટલે થોડોક લેવા જો પણ
તમે તો આ સેમ ઓછો કરો ઓછો એટલે બધા ના બગાડે મારા જોબુ ભાગો પરા તમે પણ.
પકડ દો, પકડ દો, પકડો, ઠેલી પકડો, ઠેલી પકડો. એ છોકરા
એ તો હવે માય મંગાવે છે અંદર એટલે.
કેવું કર્યા? ઠેલી ભરણી તાર લઈને હેડો પર હોત તો સારું હતું.
ઓ તાર હવે આવજો એટલે લઈને ખા ખાજો હો.
હારું હું જોઉં તાણ
એ હારું હો, આવજો.
એ છોકરાને વાતો કરો હવે.
હા તને ખબર પડે છે આખા ગામમાં આમંત્રણ હાલતો ફરે છે જોબુ છે શું ચીવરી રાણી લાયા હું હોય.
પણ કાકા મેં કશું કીધું નહીં. આ પાવડો છે પેલા ખેતરમાં પાણી વાળવા જતો હું તો,
લે આ દોરોજી સડવા ચાલતા ઝોપડા ઉપર. એ તો અહીંયા ઘેરથી હારા હતા દરિયાથી અમને એટલે લેવા લે તારા હારું.
અને આ ગમે તેવું ગામનું હેડ્યું આવે ને મારું નામ આલે, તમે ધાર લેતી બેઠા છો, અમારા લાલ કરી નાખ્યા.
પણ કઈ એવડો ડોહો કોઈ જૂઠું નહીં બોલતા એટલી ઉંમરનો.
એ તો ખબર છે.
હા તમે કોઈ જઈને બોલી આવ્યા છો તાર. હવે શું ખાશો હવે રાખજો હવે એટલા પડે કોઈ બીજો ના આવીને લઈ જાય.
હું લેતા આવું ખાવા.
લેતા જા હવે હેડ થોડોક બે ચાર ખા આપણે હોય.
જો કાકા,
એટલે ચમા અડધા જ લઈને આવ્યો, અડધા ઘરમાં અંતાડીને આવ્યો છો?
જો આટલા સજ ને હવે
એટલે મારો હારો હમણાં તો ભરેલા હતા તો ઘરમાં લઈને ગયો તાર તો.
તો મને શું ખબર.
હા રે હવે તું ક્યાં જાતો તો?
હું હવે જાતો તો હવે ગામમાં.
કેમ ગામમાં રખડવા?
હોવે.
હારું તો હવે હોતના હટાવ તો રોટલા ભેગા થાતું પાછા.
હા તો હું જઉં તાન.
હો અને હવે આવતા રહેતું પાછા.
એ હા.
હો
હા વિકાસજી,
હા આવો આવો.
આવો આવો. ચમ છો કો?
ક્યાં તમારે જેવું છે હે કો?
અમાર જેવું નહીં એમ ના?
હમ
શું છે આ બધું?
એટલે આ તો પેલા છોકરા હારું થોડો બોલા તમે આ ને એટલે કેટલા સાઈડમાં મેલો પરા.
છોકરા હારું એમ?
હમ
જોબુ તો હારા છે.
તો હારે તો હોય ને તાર પેલા જગ્યા તો આલી જાવ હમણાં તમને બેહવા પણ.
એટલે ચોથી વેણી લાયા
એટલે પેલા જોરાજી નહીં હતી
જોરાજીન તોથી એમ?
હોય
બરોબર.
આમ પડે પડે એક એક ખાય દો કે આટલા બધા હાથમાં ચા લેવાના આવે છે?
અરે ભાઈ હવે એક એક ખો કે મુઠ્ઠી ભરો, હરખું જ છે ને.
તમે તાર આ તમે બેસતા ફાવે એટલે હરખા બેહો.
હવે તો કશું વાંધો નહીં, પણ ઘરમાં પાણી છે પીવે એવું?
પાણી તો ઉભો રહે તો છોકરા આવે એટલે પછી હાલો. ચમ આયા આમ તઈ તઈ પણ બેહો તો ખરી આમ ખડી ગયો.
ના ના, હું લેતા આવું પાણી. એટલે ગામમાં જતો તો મેં કીધું તમને ભેગો થતો જઉં.
એવું એમ?
હોવે.
ગામમાં મારો છોકરો રાતે તો ભાડે એમ તો
ના, એને જોયો નહીં મેં.
નહીં જોયો?
ના, કેની વાત કરી?
એટલે અમારો છોકરો પેલો
એટલે આ તમારા છોકરાને ભાળ્યો નહીં, પણ ગામમાં જોબુ ખાતો ખાતો જતો હતો, મને ધકે હોમો.
એ ભાડે ના કહેવાય એને.
અહીં એક જ થયું ને.
તો તમે ચમ આ બાજુ છોકરાને ભાડે મળતા છે કે અમારો છોકરો છે આ તો તો અમને કહેવાય કે
હવે તમે અત્યારે બેહવા દો ને, જો ઘરમાં ચા હોય તો મેલજો.
આપણને તો છોકરો ખોટ લેવા જેવો હશે ગામમાં. મને કે હું આવું એમ કઈ ગયો છે, હવે હજી આવ્યો નહીં.
હવે તો હું શું કહું છું, મારા ઘરે થોડું કોમ છે, હું જઉં.
હા એટલે આપણ તો આયા તા ચમ ખાલી અમને ભેગા થવા જ આયા?
અરે ભાઈ, ગોમમાં આવ્યો મેં કીધું જતા આવું.
હા હારો. પણ લ્યા તમે તો ઓય ઓય ફરીને ઓય આ બંધ જરૂર છે તમારે.
એટલે પણ થોડા જોબુ આવે ને પછી મારે જવું છે.
એમ કહો કે જોબુ લઈ જાવ છે.
ભલા યાર, તમે તો દિલદાર છો, લાવજો.
લ્યો તાર
એટલે આ શું છે આ?
એ જોબુ છે, જોબુ.
એટલે આ તમે બુડો આવા ના આવા યાર, નહીં ખાવા તમારા જોબુ.
આ જોબુ ના કહેવાય?
તમે તો ખો એકલા.
હારું અમે તો ખાસ, અમારે તો આ બરોબર છે. ઓહો લ્યો.
આવતા આવજો, હું હવે જઉં, મારે કોમ છે.
એટલે પણ આ થાળ તો મેલતા હતો તમે.
હા
હા
હા, લો, પણ થોડા મારી જોબુ લેવા દો.
એટલે આ પણ આટલા બધા ના હોય એમ.
હે, અરે મારા ઘરે છોકરા ચાર છે,
તમે મેલ દો પેલા, હું શીખવાડ્યો તમે પાસે કોક.
હવે લઈ જવા દો ને વિકાસજી.
એટલે આ જબલું બીજો આલો તમે પણ મેલો તો
જબલું હવે તમે પેલા કોંતીજી લઈને જતા હતા એને આ લીધા ને અમને હાલ તો તમને ના પાડો છો બુડો.
કીધું ખરે જબલું લઈને આલો.
સારું લેતા હું બેઠો.
હાર બેહો આમ છોકરો હજી લઈને આવે તાર જબલું માર પાસે પડ્યું છે ત્યારે.
એટલે આ બધું છોકરો જબલું એ છોકરો લઈને આવે, પેલી ચા મેલવાનું કીધું એ છોકરો લઈને આવે, તમે શું કોમ ના બુડો?
અમે તો એ જો છોકરો ખવડાવે છે ને બેઠા બેઠા ખાશે.
હારું લાવ એક બે જોબુ ખાવું, પછી મારે જવું છે.
જોબુ ચા છે પણ જોબુ આમ
અરે આ પડ્યો કે થાળ શું કોમમાં આવશે આ? તમે બુડો તમારે જોબુ ખાવા હોય ને તો પોર આપણા જોબુડે આવી જજો.
એ થાળ
આ જોરાજીનું કોઈ નહીં આવે એવા આપણા જોબુ છે.
તો હું તો પણ ઊણ શું થયું તાર? ઊણ જોબુ ના આયા
જોબુડો પડી જશે ને એટલે
તો પોર ક્યાંથી આવશે?
એ બધું તમારે નહીં જોવાનું, ખાવા આવી જજો. હું જઉં હડો,
પણ ઓને તો હું મેલો છે તમે તાર જો જ્યાં આવું અહીંયા.
હું હોજે થાળ તમને હાલતો જઈશ, અત્યારે હું જઉં
અલ્યા પણ આ જોબુનો થાળ તો મેલતા તો.
એટલે હું તમને હોજે હાલતો જઈશ. હવે શાંતિ રાખો ને યાર, તમે ભગવાનના માણસો ને આવું ચો કરો છો?
અલ્યા પણ મારા છોકરો મારા છોકરો હમણાં રાડ કરશે ને એને હું ના પાડતા તો હંતાડ દે, હંતાડ દે, ઘરમાં લઈ જા. આ સેતો આખો થાળ લઈને જતો રહ્યો કો. હવે શું ખવડાવીશ હું ને? જયદેવ, એ જયદેવ,
શું થયું કાકા?
મામા મામા, હું જોબુ ખવડાવું.
હે, ક્યાં જવું?
હે?